તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં સમયાલા માતે જે સમયાલા ગામ છે ત્યાં માથાભારે લાખા ભરવાડની દાદાગીરી. ક્યાં પાર્કિંગ મુદ્દે લાખા ભરવાડનો વૃદ્ધા પર લાકડીથી હુમલો, ત્યારે હાથમાં લાકડી લઈ લોકોને ધમકાવતો લાખા ભરવાડ કે જ્યાં કેમેરામાં કેદ થયો છે લાખા ભરવાડ. ત્યારે વડોદરા તાલુકા પોલીસ સામે પણ સવાલ ઉભા થયા છે. ત્યારે વારંવાર ફરિયાદ છતાં પણ પોલીસ નથી કરી રહી કાર્યવાહી. ત્યારે ભોગ બનનાર પરિવારના તાલુકા પોલીસ સામે ગંભીર આક્ષેપ કે જ્યાં લાખા ભરવાડની દાદાગીરી સામે વડોદરા તાલુકા પોલીસ લાચાર. ત્યારે ઈજાગ્રસ્ત વૃદ્ધાને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે. ત્યારે ત્રસ્ત પરિવારે આત્મહત્યા કરવાની ચીમકી ઉચ્ચારી.
લાખાભાઈ જીનાભાઈ ભરવાડ એ બહુ દાદાગીરી કરે છે હદ વગરની. અમે સમાધાન દસ વાર પોલીસ સ્ટેશનમાં કેસ કર્યો છે, પણ પોલીસ કંઈ ગણતરી લેતી નથી. અમે ત્રણ જ છે. હું નોકરી જાતે કરું છું, દાદી દાદાને પાલવું છું. દાદી દાદા મારા ઉંમરવાળા છે અને અમારી કોઈ એક્શન નહીં લેતું, તો અમે દવા ઝેર નાખીને મરી જઈશું એ જવાબદારી તો કોઈ લેતું નથી.
કેમ?
તો જવાબદારી આમાં એફઆઈઆર ફડાઈ છે તો બી નહીં પોલીસ જોવા આવી, સમજાવીને મોકલી દીધા છે.
અચ્છા. હમ હમ હમ. તો શાના બાબતે આ બબાલ થઈ હતી?
આ થાંભલા બાબતે બહુ ત્રાસ છે લોકોનો અને ધમકીઓ આલે છે અમને મારવાની.
અચ્છા. હમ હમ હમ. અચ્છા.
એટલે અમારું ઘર છે અને અમારા મકાનની જોડે અમારી અદમી મેં થાંભલો ઘાલ્યો હતો સાહેબ. એ એ થાંભલો કાઢતો હતો એવો તો અમારા ડોહા એવું કે માંડ્યા કે ભાઈ તારે અધમે ગાલ, અમારી અધમે ના ગાલીશ, બરોબર છે? તે ના ગાલવા દઈએ તો અમે કઈથી ગાલવા દઈએ? અને ગાડી અમારા બોયના મેકી છોણે એવું હોય, ઘડીએ ઘડીએ કે ઘડીએ ઘડીએ અમારે તે ના મૂકીશ તું. તો ડોહાને સીધો આવ્યો તે વાર તાર મારેલા હતા, તાર વંટીને મારા ડોહા લાકડી માથામાં મારી એને, એ લાખા લાખા ભરવાડ.
કોને મારી?
અને મને એક લાત મારીને મેં જાજરો બાથરૂમ આગળ ઘાલી દીધી અને મને હાથમાં આ માર્યું, જો વાગ્યું છે મને હોતે.